નમસ્કાર, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. અમો ગુજરાતમાં આશા વર્કરો અને ફેસિલિટરો બહેનો આપની સમક્ષ અરજી રૂપે માંગ મૂકીએ છીએ, જે બાબતથી ત્વરિત નિર્ણય મળે એવી આશા રાખું છું. જો 10મી સપ્ટેમ્બર સુધી કોઈ પ્રશ્નોનો નિકાલ નહીં આવે કે બેઠક ના યોજાય તો ગાંધીનગરની વિશાળ રેલી તથા આંદોલનલક્ષી કાર્યક્રમો યોજાશે. ગુજરાતમાં આશા હેલ્થ વર્કર યુનિયન દ્વારા આપને ગુજરાતના ગામડે ગામડે તથા શહેરો અને ગરીબ વસ્તીમાં આરોગ્યની કપરી કામગીરી બજાવતા આરોગ્ય વિભાગના આશા વર્કર અને ફેસિલિટરો અર્બન બહેનોની વ્યથા અને પડતર પ્રશ્નો અમે અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. સૌથી દુઃખદ બાબત એ છે કે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી મન કી બાત કાર્યક્રમમાં કોરોના રસીકરણમાં 100 કરોડના લક્ષ્યાંકને પહોંચવા માટે આરોગ્ય વર્કરો, આશા વર્કર અને ફેસિલિટરો બહેનોની ખૂબ પ્રશંસા કરી, પરંતુ ગુજરાતમાં આશા વર્કર અને ફેસિલિટરો બહેનોને નિયમિત રીતે ઇન્સેન્ટિવ ન ચૂકવાતા નથી અને મશ્કરી રૂપે ઇન્સેન્ટિવ આપવામાં આવે છે, જે શોષણ છે. દિવસ આખાની સખત કામગીરી છતાં લઘુત્તમ વેતન આપવામાં આવે છે. આ સામે ગુજરાતની 40,000થી વધુ આશા વર્કર, ફેસિલિટર તથા અર્બન બહેનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ બાબતે વારંવાર જાહેરાત થતાં, માગણીઓ કરાતા કોઈ પ્રશ્નોનું નિરાકરણ ના આવતા આંદોલનનું સ્વરૂપ લેશે, જેના માટે જવાબદાર સરકારશ્રી રહેશે. રાજ્યના આરોગ્ય વિભાગ તળે તથા નેશનલ મિશન તરીકે કામ કરતી 40,000 આશા વર્કર અને અર્બન બહેનો ગુજરાતમાં 80% આરોગ્ય સેવા પૂરી પાડવાનું કામ કરે છે. ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગની કરોડરજ્જુ સમાન છે. સુવાવડથી માંડી રોગચાળાની તમામ કામગીરી કરી છે. સરકારશ્રીના પરિપત્ર મુજબ તો આશા વર્કરને અઠવાડિયામાં 5 દિવસ રોજના 2 કલાક અનુકૂળ સમયે એમની કામગીરી કરે છે, પરંતુ હકીકત તદ્દન ઉલટી છે. આશા વર્કર અને ફેસિલિટર રાત દિવસ જોયા વગર રજાઓ પાડ્યા વિના કામગીરી બજાવે છે, છતાં તેઓને વળતર તો માસિક ફિક્સ વેતન રૂપિયા 2000 જ આપવામાં આવે છે અને કામગીરી પ્રમાણે વધુ રૂપિયા કોઈ મહિનામાં અનિશ્ચિત ચૂકવાય છે.
આવેદનપત્ર આપ્યું.
અમે સમાન કામ સમાન વેતન ઉપર આજે આવેદન પત્રક આપવા તમામ આશા બહેનો એકઠા થયેલા છીએ. મારું નામ શાંતુબેન કુમાર છે. મારા ગામનું નામ મોટી જગદર છે. મારું સબ સેન્ટર મોટી જગદર અને પીએચસી પણ ગુંદરણા લાગુ પડે છે. અમે નથી 2000ની 2200 જેટલી રકમમાં અમે ઇન્સેન્ટિવ મળવા પાત્ર છે, જેમાં અમે બધા બહેનો રાત્રે કે તો રાત્રે ગમે ત્યારે કાંઈ પણ સમય જોયા વગરના કામમાં દોડાદોડી કરીએ.
છતાં પણ અમને જે
ફેસિલિટર એટલું સતત કામગીરી કરીએ છીએ, છતાં અમારે કોઈ બહેનોને એટલો પગાર મળતો નથી, એટલું વેતન મળતું નથી. અમે છે ગરીબ લોકો, ગરીબ લોકો સુધી પહોંચી જઈએ, છેવાડાના વિસ્તાર સુધી પહોંચી જઈએ છીએ, તોય છતાં અમને એટલું બહેનોને વેતન કોઈ પ્રકારનું મળતું નથી જે કામગીરી કરે. ને એટલી કોરોનાની કામગીરીમાં બહેનો અમારા એટલું કામ કર્યું, એટલા દોડ્યા, તોય છતાં એમાંય તે બહેનોને અમારે કોઈ કદર કાંઈ કરતું નથી. કાંઈ કોઈ આશા બહેનોને કોઈ વેતન કોઈ પ્રકારનું મળતું. અત્યારે મોંઘવારી જોવો તો કેટલી મોંઘવારી વધી ગઈ છે. 2000 રૂપિયા અમારે આશા બહેનોને ઇન્સેન્ટિવ બને છે.
Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.